હેલો યુટ્યુબ ફેમિલી, આ બ્લોગમાં બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મંગલ. અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યું છે અને આજે તો અમે મારી વાડી આવેલા છીએ અને નાત આપણે બ્લોગ ચાલુ કર્યો અને અત્યારે જો અમારે આર્યનભાઈ અમારી પાસે છે. કાર્ય કાજાનું બેન સારું હો ને?
હા.
ને અહીંયા જો અમારે શાંતિભાઈ કટાર હકારે છે. એવું છે ભાઈ, આજે અમે મારી વાડી આવેલા હતા અને અમારું જૂનું અમારું નવું ઘર તમે બધાને કોમેન્ટ કરતા ને અમારું ઘર ક્યાં છે એમ. અમારું ઘર આજે અમે તમને બતાવશું. ત્યાં જો ફાઇનલી આપણા ઘરે પૂગી જશે ને આ છે આપણું ઘર. જો આ છે બાણું, આવા છે અમારા ઘર. જુઓ નળિયાવાળા છે પણ જો બાણું ખોલીએ આપણે. જુઓ આવા હે આપણું ઘર. તમને ખાલી જ પડ્યું હોય, કેમ કે અહીંયા કોઈ અમે કંઈ રહેતા નથી એટલે અમારું ઘર ખાલી હોય. થોડો ઘણો સામાન હોય, મારા દાદાનો સામાન હોય અહીંયા. જાઓ થોડો ઘણો સામાન હોય કે એ બધે આમ મૂકેલો હોય. આ અંદર લા કબાટ છે, એમ પીડા ખાલી. અમારે જયરસભાઈ તાર થઈ જાય. કા જયરસ, કેમ પા જાવું?
મામા
મામાને ઘરે જાવું? હે કાંઈ જો અમારે નીતા ભાભી, કા નીતા ભાભી?
આવું તમારે પૂછતો
ને અમારે ને આવું, તમે જી આવો હો.
નહીં નહીં આવે કે ગાડીમાં હામો નથી.
ને લઈ જવા. હે આમાં મારા રાજુભાઈ છે ને અહીંયા અમારા જયરાજભાઈ તો તારથી મામાને ઘરે જાય છે. અત્યારે જો અમારા વસંતબેન આવી ગયા. કા વસંતબેન આટો મારવા આવ્યા કે?
હા હો બેન, આટો મારવા આવ્યા.
ગમે આજે તો આટો મારવા આવ્યા, બધા હારવાર થઈ ગયા.
હા હો.
અત્યારે જો અમારા મોટા બા આવી જાય. કા મોટા બા?
હા બેન, રસ પેલી ખડ વાટવા ગઈ, પછી પાછી રસકો વાટવા ગઈ ને હવે બેન આવ્યા તે ઘરે આવી.
હા એવું હા
હમણાં નવરા નહીં થાય થોડાક દી પછી નવરાઈ આવશે.
તો એવું હોય, કામ ને એવું હોય બધું હોય, એટલે હમણાં નવરાય ન હોય. સારું હે કે?
સારું હો બેન, સારું હોય તો જ કામ થાય ને. બે બે દી બીજાને ઓલામાં સાર વાટી વાટીને પોય પો ફારે ફારે વેઈ તો ડૂબી ગયા. એવું હોય, ગઢા તો બહુ કામ કરે બેન.
હા અમારા મોટા બધા ભાઈ બહુ કામ કરે છે. અત્યારે જો ફાઇનલ આપણા ઘરમાં આપણે આવી ગયા છે. અમારા ઘરમાં એક પેટી છે કે એને આપણે ખોલી છે. જો કેવું બધું પીડ્યું, જો કેદું પીડ્યું છે એમણે એમનું જ પીડ્યું. અહીં કોણ સારું કરે? કેમ કે રૂપાબેનના લગ્ન છે તે આપણે પેટી ખોલી નહોતી, કાંઈ નહીં પીડી હતી ને આપણે એમાં કંઈ જરૂરની વસ્તુ હોય નહીં તો આપણે કંઈ ખોલી નહીં, તો આજે આપણે ખોલી. ચુમ્મક ને એવું બધું છે, આપણે ખોલીને જોઈએ એમાં હું શું છે એમ. આ ટોડલિયા છે, ત્યાં શું છે? આ હાખું, આ તોરણ, પછી આમાં હે જો ગોટાના ઝુમર કે નહીં, ઝુમર હે. જો કા મસ્ત હે જાનો.
હા.
અહીંયા અમારા માનવભાઈ મોટર રકાર કા માનવ?
પૈટું ખવાઈ ગયું.
જો હવે તો કાંઈ નહીં, એટલું વસ્તુ હતું.
પાછું એક ટીપ ભરીને ઝુમક નીકળ્યું કામ માસી?
હા, જોઈએ એમાં
જો.
જો ઝુમક નીકળે,
હમ. આને શું કહેવાય?
ઝુમક કહેવાય.
હમ.
મસ્ત છે જો.
હમ.
બે છે ને, હા બે
હમ. બે એક કલરના.
હજી એક છે.
ત્રણ ચાર સેવા.
ના, આ મસ્ત છે.
હમ. હમ. આ મસ્ત છે. ચાર છે.
ના, મસ્ત છે.
હમ.
હવે તમે કઈ ખાવાનું એવું છે?
હમ.
ફેમિલી ક્યાં ના હે કે અમારા બેન ને એ બધા હે કે પેટીને બધું ખોલતા તો એ બધા તોરણ બોરણ ને જોતા ને આપણે હે કે અમારા બાપ દાદાના જમાનાની હે કે કિંમતી ખજાનો ગોતી લીધો છે. અત્યારે જો છોકરા બધા હે કે જોવે છે. જો
આ સિક્કા બધા
હા સિક્કા જરા જો આ બધા સિક્કા જો.
અલગ અલગ સિક્કા.
ને પછી આ હે જરો ઓલો માતા જરો કેટલી સારું 1984.
પછી આ બધા સિક્કા.
એવું ન જોવાનું હે, આવું જોવાનું હોય.
જો 1984 ના જમાનાની હે.
જો આવું, આને શું કહેવાય એ આવડતું તો નહીં.
જરો અહીંયા જો આને ભાઈ કમેન્ટ કરી દેજો.
એક તો સાવી છે, બે.
ઊભા રે મને જોવા દે. હા તો 500 હે. હું કહેવાય 500 સિક્કો હે.
આ ત્રણ સાવી છે.
પાછું અહીં ઉભા રહો,
હમ નહીં
રૂપિયાનો સિક્કો,
તમે જોવા જતો.
પેશે નહીં પેશે.
રૂપિયાનો સિક્કો.
જો આ રૂપિયાનો સિક્કો જો કાંઈ પૈસા પૈસા.
આ 50 પૈસા. આ નાની સાવી, આ જી સાવી.
હા જો એ પૈસા પૈસા.
આ પૈસા પૈસા છે. આ પૈસા પૈસા છે.
હા જો આ બધા તો ગોતે જ છે.
આ સાવી છે.
ઉભા રહો, આ ઉભા રહો.
એ તાલાની સાવી છે ખજાનાની
આવા નીણકા નીણકા હોય એને જોવાના હોય જો પેલા તો આપણે
એમ હોય. પછી આપણે જો નોટ જરી અહીં
5 રૂપિયા. 10ની છે.
જો આ નોટ છે.
10ની.
જો આવા હોય ને બસ.
જો
હવે એમ કરે.
10ની છે આ.
જો આ નોટ
હા, ઈ
બે 10ની
મોર
અહીંયા અહીંયા
નોટો છે.
વાળી જો મોર ને હરણ ને જો કેટલામી સાલ છે.
બે છે.
એક સાલ લખી છે.
બે છે.
સાલ.
હા ઈસવીસન.
રૂપિયાનો સિક્કો જો. આ
આ લોટું નીકળે છે.
હમ ખજાનો નીકળો. હા શું કહેવાય?
જો આનું શું કહેવાય ખબર નહીં, નનકો આમ તો હે. જો
હમ
આ શું કહેવાય ખબર ને, પૈસા હો પેલાના.
દાદા ભેગું કરેલું છે કે ગોત તો.
જો આ
હા, ઈ જ છે.
હા જો દાદા ભેગો કરેલો ને એ જ છે આ બધું.
જો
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 એટલે તારા દાદા, મારા તો બાપા.
પછી આ જો
<laughs>
આ એ જ તે આ.
આને આ શું છે કઈ હેલ ને હું
આ તો રૂપિયાનો
એ છે ગાને બાંધવાનું.
ગાને બાંધવાનું?
હા.
ગાને ક્યાં ગલે?
આ તૂટી ગયેલું છે.
હા, જો એવું બધું છે જો.
જૂના જમાનાના
અમારા દાદા એ ભેગું કીધેલું. જો
ને અઢી તો થાય.
આમાં કેટલા પૈસા છે પણ આપણે એક નામ ના આવડતું.
જો દાદા પૈસા.
બધા
આ તો રૂપિયાનો સિક્કો કેવડો અમથો છે.
રૂપિયાનો
આ રૂપિયાનો સિક્કો છે.
રૂપિયાનો છે પણ
એવા નહીં ને એવું હોય.
રૂપિયાનો ને નૈયા દૈસા અને પાંચસા ને એવું હોય જો.
બધું એવું હોય બધું, પણ આપણે નામ ના આવડતું હોય.
ઈ રૂપિયો છે તો ઈ
જો આ રૂપિયાનો સિક્કો છે.
આ રૂપિયો છે.
આ એ રૂપિયા છે.
5 રૂપિયા.
આ રૂપિયાનો સિક્કા છે.
બે આ જરો.
આ પેલાનો
જવાહરલાલ નહેરુ.
આ પેલાનો પાંચનો સિક્કો.
2002માં આવેલો. મારી જન્મ તારીખમાં આવેલો હે.
અમારો 5 નો સિક્કો છે.
આને બનાવી આને.
જો એવું બધું હાલે છે અત્યારે. બીજી ફેમિલી જો એક આ નોટ છે 10 જો.
આ એ અલગ છે.
જો આ અલગ છે અને આ અલગ છે.
તો આ મોરવાળી છે.
બીજો મોર વાળો. આમાં જો આમાં ઘર જેવું છે જો.
હા, એ હોય પેલાનું બધું.
હા, પેલાને જો આ બે નોટ છે જો 10 10 ની, બીજા 10 અને 5 ને એવું મળે.
હાસી વીડી છે જો.
હા હા, લાગે તો હે.
હા. સોનાની છે જો.
હા.
ઈ છે કે ભાઈ આપણા દાદા ભેગું કરેલું હોય.
દાદા ભાઈ કીધેલું.
હા.
સોનું બોનું બધું
એટલે તો પીડ્યું હોય ને આ બધું.
હા, એમ તો જો અત્યારે કે બધું ભાવ પેટીમાં મૂકી દીધું છે હાસવીને, કેમ કે એ કે જૂના જમાનાનું બધું વસ્તુ કે એટલે હાસવીને રાખવું કે હવે તો પેઢી દર પેઢી હે કે બતાવવા થાય કે પહેલાં આવું હતું. હવે મારા દાદાને હાસવી રાખ્યું તો એમને ખબર પડી કે પહેલાં જો આવું હતું. બાકી અમારે સાઈડમાં હે કે એવું કાંઈ જોવા જ નહોતું, બધું નવું નવું જ આવતું છે. આ જૂના જમાનાનું રોકે તે જોવા મળે અને પહેલાં આવું હતું ને આવા રૂપિયા વાપરતા.
પછી આપણે હાસવીના મૂકી દેવાય કે એટલે આપણે જોવા થાય તો બીજાને જોવા થાય.
નહીં, હવે તો મોબાઈલ એટલે ફોટો બતાવી દેવું.
ફોટો બતાવીને એવું ન આ પીડ્યા રહીને આને શું કરવાના હોય એમ થાય તે રહેવા દેવાના એનું પેટ ને એવું.
ઈ તો રહે તે હવે ના નહીં રે.
તે હજી આ રહી જ તી.
હા.
હા, એને મૂકતા જવાના પેટીમાં પેટીમાં.
હજી રેસ.
એટલે રહી જ તી. હજી કેટલા જોવામાં નક્કી ન હોય.
હા, બરોબર છે. હા, એવું છે.
તો હવે આપણે પેટી દઈ દઈએ.
હા, દઈ ગયો. હવે જો પેટી દેવાઈ ગઈ છે, હવે આપણે જઈએ બહાર. થોડી વાર તો ગરમીના હાવ પલળી ગયા છે. એમ લાગે છે કે રસકો ધોકાવાનું સારું. જો એટલો બધો ધોકે નાખો. અમારે વસંત બેને ને ગોદી બેને પોરો ખાવ.
હા, સડી ગયો.
હા, સડી ગયો.
તો
ધોકાવો જ પડે ને. હવે બિયારણ રાખવાનું હોય ને.
તો પણ વાવવાનું છે પાછું.
પોર વાવવાનો છે. હા.
1.5 વીઘાનો રસકો કરીએ તો પછી ન જવે 1.5 વીઘાનો.
એટલે જોવે હતી ને. હજી જો એટલો ધોકા નાખ્યો ને હજી તો પડ્યો હોય. એ તો ઘણો બધો હે કે રસકો થવાનો હોય.
મન બીનો નહીં રાખ્યો.
તોય લાટ.
તોય લાટ.
તોય લાટ રાખ્યો નહીં,
હવે લાલ પીડ્યો.
લાટ પીડ્યો ને.
2-3 વર્ષ ઉગે.
2 વર્ષ ઉગે.
2 વર્ષ ઉગે, 2-3 વર્ષ ન ઉગે.
2 વર્ષ તો દે.
તો પછી પાવ લાવવો જ પડે.
અત્યારે ફાઇનલી જો આપણે વાળું કરીને આપણે સુવા વીએ છીએ ને બસ. તમને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.